rajkot શહેરમાં ગુનેગારો બેફામ બન્યા છે. પોલીસનો ભય રાખ્યા વગર ગુનાઓ આચરી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ પ્રનગર પોલીસ ઉપર હુમલાની ઘટના બની હતી, ત્યારે વધુ એક આવી ઘટના સામે આવી. શહેરના રૈયા રોડ ઉપર નજીવી બાબતે એડવોકેટ ઉપર એક કાર ચાલકે હુમલાનો પ્રયાસ કર્યો હતો અને કાર ચાલક હજુ પણ હુમલો કેવી રીતે કરે તેવી દહેશતના કારણે એડવોકેટે પોલીસ ફરિયાદ માટે મદદની ગુહાર લગાવી, પરંતુ પોલીસે ફરિયાદ નહીં લેતા આ મામલો હવે પોલીસ કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવી. શહેરના રૈયા રોડ પર આવેલ છોટીનગર શેરી નંબર 3 બ્લોક નંબર 13માં રુદ્ર મકાનમાં રહેતા એડવોકેટ હરેશભાઈ ચિમનલાલ ભટ્ટ પોતાની કાર લઈને જતા હતા, ત્યારે અલકાપુરી નજીક આગળ એક ટ્રેક્ટર ઊભું હોય અને સામેથી માઇક્રા કાર લઈને આવેલા શખ્સ સાથે કાર સાઈડમાં લેવા બાબતે બોલાચાલી થતા કારના ચાલકે હરેશભાઈ ઉપર હુમલાનો પ્રયાસ કર્યો હતો. નીચે ઉતરી કારના કાચ અને બોનેટ ઉપર મુક્કા માર્યા હતા. હરેશભાઈ ત્યાંથી પોતાની કાર લઈને નીકળી ગયા. આ કાર ચાલકે હરેશભાઈને જોઈ લેવાની ધમકી પણ આપી હતી, જેથી હરેશભાઈ ઉપર ફરીથી આ કાર ચાલક હુમલો કરે તેવી દહેશત હોય, તેથી તેમણે ગાંધીગ્રામ પોલીસ મથકે આવી આ મામલે ફરિયાદ દાખલ કરવા માટે વાત કરી. ત્યારે ફરિયાદ લેવાનું પોલીસે ઇનકાર કર્યો હતો, જે અંગે ગાંધીગ્રામ પોલીસ મથકના પીઆઈને ફોન ઉપર જાણ કરતા ફોનમાં પીઆઈએ ઇન્વેસ્ટમેન્ટ વાળાને એફઆઈઆર લઈ લેશે તેવી સૂચના આપી હતી, પરંતુ ઇન્વેસ્ટમેન્ટ વિભાગના જવાબદાર પોલીસે ફરિયાદ લીધેલ ન હોય અને આ બાબતે એડવોકેટ હરેશભાઈએ અંતે પોલીસ કમિશનર સમક્ષ રજૂઆત કરી. પોલીસની ઢીલી નીતિના કારણે ગુનેગારો બેફામ બન્યા છે અને બીજી તરફ આવા બનાવોમાં પોલીસ ફરિયાદ લેવામાં ઢીલ દાખવતી હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા.
rajkot ની અંદર એડવોકેટ ક્રિમિનલની પ્રેક્ટિસ કરું છું. આજરોજ સવારના હું જ્યારે મારા ઘરે જઈ રહ્યો હતો ત્યારે છોટુનગર શેરી નંબર 3ના ખૂણે રસ્તાની અંદર એક ગાડી પડેલી હતી બ્લેક કલરની અને તે લોકો ત્યાં રહેતા હતા અને તેમણે મને છે ને ગાડી ભટકાણી ન હોવા છતાં એક સાઈડ ટ્રેક્ટર હતું, ટ્રેક્ટરને મેં સાઈડમાં લેવાનું કીધું અને ભટકાણી ન હોવા છતાં મને છે ને જાનથી મારી નાખવાની ધમકી તેમજ મારવાની ધમકી અને મારી ગાડી ઉપર ધુંબા માર્યા અને મને નીચે ઉતરવા માટે ગ્લાસ ખોલવાની ને એની ટ્રાય કરી, પણ છતાં હું નીચે ન ઉતર્યો અને ગાંધીગ્રામ પોલીસ ચોકીએ સીધો ફરિયાદ લખાવવા માટે વયો ગયો. ત્યાં અલગ અલગ 3 જગ્યાએ મેં જણાવ્યું કે મારી સાથે આવી રીતના બનાવ બનેલો છે. છતાં પછી પીઆઈ સાહેબને ટેલિફોનિક વાતચીત કરેલી અને પીઆઈ સાહેબે એમ કીધું કે ફરિયાદ લઈ લઈએ, પણ ત્યાં નીચેના કર્મચારીએ કોઈ ફરિયાદ લીધેલી નથી. તો મારી વિનંતી છે કે મારી ફરિયાદ લેવામાં આવે.
આ કોણ શખ્સો હતા, કઈ નામ જાણો છો?
રાઠોડ સરનેમ છે.
રાઠોડ ક્યાંના, હું કઈ વિગત?
જોઈએ ઓળખું છું, બાકી નથી ઓળખતો.
હવે શું માંગ તમારી? શું માંગણી છે તમારી હવે?
કે એફઆઈઆર લેવામાં આવે ગાંધીગ્રામ પોલીસ ચોકી.